તમને કેક દેખાડી દઉં. લચ્છી જેવી છે. જો
પણ પૈસા આવી જાય એટલે ઘણું ઘણું ફરી જતું હોય છે બધા.
કેમ છો મિત્રો, મજામાં? તો આજે આપણે જવાના છીએ ગોમટા લખાદાદાએ. તો ત્યાં ખીમજી ભરવાડ ને રાજભા ગઢવીની આવે છે. તો હાલો હમણાં નીકળશું. એ પેલા છોકરાઓ કંઈક કેક બનાવી છે તો તમને કેક દેખાડી દઉં. આ રહી જો આ કેક બનાવી છે આ બધા છોકરાઓએ, તો હે ને અનબોક્સિંગ કરે છે. ખોલો. જો આ સરસ મજાની કેક છે. આવી કેક ખાવી હોય તો વોરા KOTDA આવવું પડે. આ બધા છોકરાઓએ બનાવી છે. જો આ બધાનો હાથ છે આમાં. આ ઢીંગો હોત હર્ષવર્ધન ક્યાં ગયો? હર્ષવર્ધન ને નથી દેખાતો છે. ચાલો આપણા કેતા સિંગી આવી ગયા ને જયેશભાઈ, અમે ત્યાં જઈએ હવે ગોમટા સ્ટેટ.
આ ભાદર ડેમ, ભાદર ડેમમાં હવે તો એટલું જ પાણી, આ એટલું બધું. હવે ભાદર ખાલી થવા આવી, એટલે ભાદરમાં આવે નહીં.
તો ચાલો આપણે ગોમટા પહોંચી ગયા ને આ રહી ગોમટાનું બજારું.
તો ચાલો આપણે ગોમટા પહોંચી ગયા છીએ અને લખાદાદાનું મંદિર સામે દેખાય છે. તો અહીંયા છે મંદિર લખાદાદાનું અને આ છે મોટી જગ્યા. તો અહીંયા રહોડું ચાલુ છે જો મોટા પાયે. ચાલો આપણા પરમ મિત્ર એરિયા ગોમટા સ્ટેટના આજે દાણી દરિયા. દર્શન કરીને અમે તો લાઈનમાં ઊભા રહી ગયા પ્રસાદી લેવા માટે.
આપણા જયેશભાઈ હવે હે ને કામમાં વર્ગી ગયા સ્વયંસેવકમાં. હા, મહાપ્રધાન હો ભાઈ ભાઈ. હાલો હવે આરજી ધારણી દાણી દરિયા સાહેબ એને થારી લે. હવે ઠેઠ હે ને વારો આવ્યો હે. અત્યારે અત્યાર સુધી કાઉન્ટર સંભાળતા હતા. એવી એવી સાઈઝ, લસ્સી જેવી સાઈઝ અને મીઠી સાઈઝ.
છાશમાં આવી ગયા હવે.
ખેતા સિંગ આવી ગયા વાટકામાં.
હા,
આપણે આવી ગયા સાઈઝમાં, લચ્છી જેવી સાઈઝ. જો
દૂધ એ દૂધે પાયો
બટર મિલ્ક, બટર મિલ્ક,
અને ભાવે તો જ. આ
નકર અહીંથી સીધો ખા. આમને તો મિનિટ કરી નાખી હવે.
હા, ખારી ગયું.
તો સાડા દસ વાગી ગયા છે અને સાઈઝનું કાઉન્ટર છે ને અમે હવે અત્યારે છોડ્યું છે અને હવે આપણે જઈ છીએ, પ્રોગ્રામ ચાલુ થઈ ગયો ન્યા. આપણા જયેશભાઈ જો આવી રહ્યા. હાલો હકે લઈ ગયું. ચાલો પ્રોગ્રામમાં. ચાલો આપણે પ્રસાદી લઈ લીધી અને હવે છે ને સ્ટેપ બાજુ સ્ટેજ બાજુ જઈ છે. એ ભજન ચાલુ છે. રાજભા ગઢવી ખીમજી ભરવાડ નહીં આવવાના છે, થોડીક વાર લાગશે. આપણે પેલા આવ્યા હતા ત્યાં કાકડા ઉઠતા હતા, અત્યારે માણા માણા થઈ ગયા છે. જોઈ લ્યો કેટલું બધું માણસો.
લખારે દાદા મારી અરજ સાંભળો, લખારે દાદા મારી અરજ સાંભળો. રાવણ રાત લાગો છે, કુએર કનૈયો કાળો છે, વન રાવણ ગાય ચરાવી છે. કુએર કનૈયો કાળો છે, મય માખણ લૂંટ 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 પણ મારેથી હલાતું નથી, આજની તારીખમાં હલાતું નથી. ગાઈ શકું છું. કીધું ને કે ઘરડા થઈ ગયા, ઘરડા તો પથારીમાં પડ્યા રહીને તોય થઈ જાય. પણ આ છે ને જે ગાઈ શકું છું ને સોતેર વર્ષે, એ મારા ઠાકરની, આ લખા દાદાની મારે દયા છે. એને જોરદાર તાળીથી વધાવો લખા દાદાને. હજી કહું છું કે માત્ર આ પૈસા ઉડાડું તમને હું વાલો લાગુ ને તમે મને વાલા લાગુ, ના, એ હસો પહેલા હતો. અત્યારે તમારો ભાવ હોય તો તમે આપો, તમારા બાપનું છે તમારે દેવાનું છે. આ ચોર્યાસી ભેળી થાય છે, ચોર્યાસી રાજભા, ચોર્યાસી ગામ ભેળા થાય.
આજે આપણા ઉપર ખબર નહીં, જો કે આમ તો ઉજળું હોય એનું ધ્યાન રાખવું પડે, દૂધનું ધ્યાન રાખવું પડે. માતાઓ બહેનોને ખબર હોય, સીબા ઢાકે, ફ્રીજમાં મૂકે ને એટલું એટલું ધ્યાન રાખે તો શાહીનો છાંટો પડી જાય, તો દૂધ બગડી જાય. એસવાળનું ધ્યાન રાખવાનું હોય. એમ સનાતન પરંપરા બહુ ઉજળી છે. પણ એક વાત કહી દઉં, અહીં બધા આટલી બધી સંખ્યામાં બેઠા, ધર્મને બાપુ નાના માણસોએ જ વધારે સાચવો છે. હવેની વાત કરું તો મોટા માણસોએ નથી હાચવો એવી વાત નથી, પણ પૈસા આવી જાય એટલે ઘણું ઘણું ફરી જતું હોય છે. બધાયમાં એવું નથી હોતું. આપણે બેચર બાપા જેવા એવા અનેક પરિવારો જોયા છે કે આજ પણ જે સત્સંગથી લઈ, કથાથી લઈ, અહીંયા આટલી બધી સંખ્યામાં આપ બેઠા છો એટલા માટે હું કહી દઉં, આપણે આપણા બાળકોને સાચી વસ્તુ નહીં સમજાવી તો ઓલરેડી ખોટું.
ભાગુ હે. બાર ને બાવીસ થઈ છે ને હવે અમે એને પાછા નીકળવાની KOTDA.
છોકરાઓને હું આવા ભડકે આવા કેવા વાળા છે. અને ત્યારે ત્યારે ભારતમાં જે કાંઈ ઘટનાઓ બની છે એ કરી શકે.
પબ્લિક જો કેવડું પબ્લિક.
હા, એ તો હા હકીકત વાત છે. તમે જો ઇતિહાસ જોઈ લેવાની છૂટ.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I